સબસ્ક્રાઇબ કરો Kirti Studio અને દબાવો બેલ આઇકન, જેથી તમને મળી રહે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની લેટેસ્ટ જાણકારી.
નમસ્કાર દર્શક મિત્રો, ઢોલિવૂડની ક્વીન એટલે મમતા સોની. મમતા સોનીની આવી રહી છે એક જબરજસ્ત મૂવી. આ મૂવીનું નામ છે સોન સતવારી. મમતા સોનીની આવનારી મૂવી સોન સતવારીમાં મમતા સોની જોડે કયો હીરો છે એ હજુ સુધી ફાઇનલ થયું નથી. મોટે ભાગે મમતા સોની વિક્રમ ઠાકોર જોડે મૂવી કરે છે, પણ આ મૂવીમાં બની શકે કે વિક્રમ ઠાકોર નહીં હોય. મમતા સોની ટોલીવુડ ઇન્ડસ્ટ્રીમાં પોતાની એક અલગ જ છાપ બનાવી છે. મમતા સોનીની આ ગઈ દિવાળીએ એક રાધા અને એક મીરા ફિલ્મ આવી હતી, તે પણ સુપરહિટ રહી હતી. તો મમતા સોની આ વખતે તેવી જ રીતે એક નવી જ મૂવી લઈને આવી રહ્યા છે, જેનું નામ છે સોન સતવારી. સોન સતવારી મૂવી એક ગામડામાં રહેતી છોકરીની સ્ટોરી છે. આ મૂવીમાં મમતા સોની ગામડામાં રહેતી હશે તેવું બતાવવામાં આવ્યું છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે સોન સતવારી ફિલ્મનું શૂટિંગ કેવી રીતે કરવામાં આવ્યું છે. તો મિત્રો, વિડીયો કેવું લાગ્યું? અને હા, તમે મમતા સોનીના આશિક હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને હા, ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવતા વિડીયોમાં.